તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, ઓનલાઈન વસ્તુ મેં મંગાવી છે મયુર ભાટી સારું અને અંદર ચેક કરીશું મયુર ભાટી સારું શું વસ્તુ મંગાવી હશે મયુર ભાટી?
પેટન જબો.
શું?
પેટન જબો.
તને ખબર છે એ વસ્તુ મંગાવી છે? હે? અને કેવા કલરનો છે?
એક પેન કાળી કલરની, જબો કાળો કલરનો.
કાળા કલરની પેન્ટ ને કાળા કલરનો જબો છે અને એ નાયણ બીજા હોય તો?
તો કોઈ વાંધો નહીં.
હે?
તો કોઈ વાંધો નહીં.
બરોબર. તો આપણે હવે ચેક કરીશું અંદર મિત્રો. તો મયુર ભાટી, તમે ખુલો, ધીમે ધીમે ખુલો. જો, મયુર ભાટી ખુશ છે કપડા માટે. કાળો કલર નથી, બરોબર, બીજો કલર છે. તો મિત્રો, જો મયુર ભાટીના પ્રસંગી કપડાં અને ઓનલાઈન ઉપર મીશો ઉપર મંગાવ્યો છે મયુર ભાટીએ અને જોરદાર છે. પસંદ છે કે ના તને?
પસંદ છે.
હે?
પસંદ છે.
તો પહેરીને ચેક કરશો એકવાર, કેવા લાગે છે કે ના?
પહેરશો.
પહેરવા છે? તો મયુર ભાટી પહેરશે અત્યારે. લોંબા લાગે છે, ટૂંકા લાગે છે? જો વધારે લોંબા લાગશે તો પાછા આપણે એને મોકલી શકું છું મીશો ઉપર, ટૂંકા લાગે તો મોકલી શકું છું, બરોબર? તો આપણે ચેક કરીશું, મયુર ભાટી પહેરીને બતાડશે. તો મયુર ભાટી ચેક કરશે અને આપણે જોશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો મયુર ભાટીના કપડાં અને જોઈ લો, કપડાં જોરદાર છે. મયુર ભાટી, ઊભો થઈને કપડાં બતાડ. જોઈ લો મિત્રો, કપડાં ઓનલાઈનમાં તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર કપડાં આવી ગયા છે મયુર ભાટીના મીશો ઉપર. અને જબો તમે જો, નીલા કલરનો જબો છે, વ્હાઇટ કલરની લેંઘી છે, જોરદાર કપડાં છે. તો મયુર ભાટી, નજીક આવ. અને જબો તમે જોઈ શકો છો મિત્રો, જબરદસ્ત જબો છે, લેંઘી જોરદાર છે. કેવા લાગ્યા પહેરી મેં?
મસ્ત.
હે?
મસ્ત.
મસ્ત એટલે કેવી છે?
ઉપર.
સુપર. તો સુપર, મયુર ભાટીને કપડાં એકદમ સુપર જોરદાર લાગ્યા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે, મસ્ત કપડાં મયુર ભાટીને ગમી ગયા છે કપડાં. અને મિત્રો, ઓનલાઈન ઉપર જ તમે જે ઓનલાઈન ઉપર વસ્તુ મંગાવી છે અને ખાસ વધારે પૈસા જ નથી મિત્રો.
એના કિંમત છે 233 રૂપિયા. 233 રૂપિયા મિત્રો તમે જોઈ શકો છો, જોડી આવી છે 233 રૂપિયા મેં. અને દુકાને તમે કપડાની દુકાન લેવા જાઓ તો 700, 800, 1000 1000 રૂપિયાની જોડી મળે છે. તમે મિત્રો જુઓ, મીશો ઉપર કપડાં એકદમ સસ્તા મળે છે અને સારા મળે છે. જુઓ, જબરજસ્ત કપડાં છે. તો મિત્રો, તમે પણ મીશો ઉપર ખરીદી કરી શકો છો અને સસ્તા કપડાં મળી જશે. તો ખરીદી આજે જ કરો, લગ્ન પ્રસંગે, કોઈ બી પ્રસંગે પહેરવા, તહેવાર વ્યવહાર માટે. તો મિત્રો, તમે કોની વાટ જુઓ છો? આજે જ મીશો ઉપર ખરીદી તમે કરી શકો છો. સસ્તા કપડાં, સારા, કોઈ બી આઈટમ તમે લેશો તો સસ્તી મળી જશે અને બજાર જવાની મિત્રો તમારે જરૂર પડતી નથી. જોઈ લો, 233માં કંઈ આવતો જ નથી, પણ જોઈ લો, જોરદાર મયુર ભાટીને કપડાં આવી ગયા છે 233માં. તો મયુર ભાટી, શું કહો તમે?
લોકો લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો.
તો મયુર ભાટી એમ કહે છે, આવા વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો હમણે તમને વિડીયો અમે બતાડ્યો, આવા નવા વિડીયો હવે ફરીથી તમને બતાડશું. એનાથી સારા સારા વિડીયો મિત્રો અમારી જોડે હશે, તો વિડીયો મારી સાથે જોતા રહેજો. આવતે વિડીયો ફરી મળીશું.
Bye bye.
Bye bye. તો મિત્રો, બાય બાય, આવતે વિડીયો
ફરી મળશું.
તો
તમને બટન દેખાયો તો બાજુમાં વિડીયો આપશે.
તો મિત્રો, આ બટન તમે દેખાડ્યો, મયુર ભાટી કીધો, એ બટન દબાવજો તો વિડીયો, મયુર ભાટી વિડીયો
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
આવજો.
આવજો.